મિત્રો, આપણે અત્યારે Halvad શહેરની મોરબી ચોકડી ઉપર છીએ અને મોરબી ચોકડી ઉપર આ એક રાજસ્થાન પાર્સિંગનો આ ટ્રક છે. આ ટ્રક જ્યારે અમદાવાદ બાજુથી અત્યારે અહીંયા મોરબી ચોકડી ઉપર મોરબી ચોકડી તરફ વરી રહ્યો હતો ત્યારે એક કાર ચાલક છે, બાજુમાંથી કાર ચાલક નીકળો. હવે કાર ચાલકનું કહેવાનું એ થયું કે ભાઈ, હમણાં મારી માથે ટ્રક ચડાવી દેત તો શું થાત એમ, અને એને લઈ અને આ કાર ચાલકે ડ્રાઈવરને માર માર્યો છે. તેની સાથે આગળના કાચને ફોડી નાખ્યા છે અને ડ્રાઈવર અત્યારે બીકનો મારો અહીંયાથી ભાગી ગયો છે રોડ ઉપર ટ્રક મૂકી. અને બાકી અહીંયા જ્યારે આખી આ ઘટના બની ત્યારે આ એક ટ્રક ચાલક, અન્ય ટ્રક ચાલક છે, એને આ જોયું તો એ અહીંયા આગળ આવ્યા, એમને વાત કરી, એને પણ મારવા માંડ્યા. આપણે એમની સાથે જ વાત કરીશું. ક્યાં હુઆ થા?
मतलब टेलर आ रहा था इधर से, तो मेरा टेलर सामने खड़ा था, मेरा टेलर सामने खड़ा था, तो मैंने बोला भैया मारपीट क्यों कर रहे हो? तो मैंने आधा जोड़ी की, मैंने बोला जो नुकसान हुआ वो आपको दे दूंगा, लेकिन वो रुका नहीं, बोला मेरे ऊपर चढ़ जाती ट्रक। तो ये ड्राइवर अंदर ही था, तो इसको बोतल से मारने लगा, तो मैं आया इसको छुड़ाने के लिए, तो मेरे को भी मारने लग गया था वो। तो फिर ड्राइवर भग गया। उसके बाद में पपलिंग आ गई थी, तो फिर उसके बाद में वो गाड़ी लेके चला गया, तो उसके गाड़ी नंबर हमारे पास नहीं थे। तो इसको बाद में वो वापस आया पाइप लेके, तो उसको भी मारने लगा, मेरे को भी मारने लगा था सर।
કાર में કોઈ નુકસાની थी?
नहीं, कार में कोई नुकसान नहीं है, कार अड़ी नहीं। मैं देख रहा था सामने, ये टेलर इधर घुमा था, वो स्पीड में थी कार, उधर से आई थी, सामने लगे एकदम ब्रेक ले लिया, फिर ये टेलर रुका नहीं, बाकी अड़ा नहीं उसके टेलर। मैं देख रहा था, मैं मौके पे इधर ही खड़ा था, सामने वो टेलर खड़ा मेरे सामने।
એટલે આ મિત્રો ખાસ આપણે એટલા માટે જ બતાવવા માટે થઈને અત્યારે મળ્યા છીએ કે ટ્રક જે છે એ અહીંયાથી વરી રહ્યું હતું, એ સમયે એ કાર ચાલક જે છે એ સાઈડમાંથી નીકળ્યા, મતલબ કે રોંગ સાઈડમાંથી એ જે કાર ચાલક છે એ નીકળ્યા અને અડ્યું નથી, તેમ છતાં પણ આ જે ટ્રક ડ્રાઈવર છે એને મારવા માંડ્યા. પછી ત્યાર પછી અહીંયાથી આગળ સામેની કંઈ દુકાન છે, અહીંયાથી પાઇપને લઈને અહીંયા પાઇપથી માર્યો, તેની સાથે આગળના કાચને ફોડી નાખ્યા અને આજુબાજુમાં લોકો એને અટકાયા, એમને પણ એક ભાઈ ગાળું દેવા માંડ્યા. એટલે આટલી બધી એ હિંમતવાળા હતા. એનો કહી રહ્યા છે આ કે નંબર નહીં કંઈ છે નહીં, પણ આ મોરબી ચોકડી ઉપર હમણાં થોડી ઘટના બની હતી. એ આપણે સામાન્ય રીતના જોતા હોય છે કે આવી કંઈ નાની મોટી ઘટનાઓ બનતી હોય છે, પરંતુ એ મારામારી સુધી પહોંચાડી દેવાની કે પછી ટ્રકના કાચને ફોડી નાખવાના, દાદાગીરી બતાવવાની, ડોનગીરી બતાવવાની, પોતે કંઈ કિંગ છે એ રીતના બતાવવાનું એ યોગ્ય નથી. કારણ કે અત્યારે હવે આ રોડ ઉપર ટ્રક મૂકી અને ડ્રાઈવર ભાગી ગયો છે, બીક લાગી એને, કારણ કે હજી મારશે એને. મને એવું હતું, એક વખત તો માર્યો, ત્યાર પછી સામેથી એ પાઇપને લઈને આવ્યા એ ભાઈ અને પાઇપથી વરી પાછો એ ડ્રાઈવરને અને આ બીજા એક ડ્રાઈવરને માર્યો. એના સીસીટીવીની હશે તો એ દિશામાં પણ તપાસ કરે તો ખબર પડવાની છે કે એ વ્યક્તિ કોણ હતો કે આટલા બધી દાદાગીરી જે છે એ કરે છે. કારણ કે આ બાજુથી આ જે RJ 19 G 8235 નંબરનો આ ટ્રક છે મિત્રો. હવે આ ટ્રક અહીંયાથી વરી રહ્યો છે તો એની સાઈડમાંથી કોઈ ગાડી નીકળતી હોય તો એ થોડીક એને કાર ચાલકોને એને પણ થોડીક ધ્યાન રાખવી પડે કે આવડું મોટું વાહન છે, અહીંયા ચોકડી પડે છે, તો આપણે ધ્યાન રાખવી જોઈએ. અને માની લીધું કે અડી ગયું ને એવું કંઈ થયું હોય ને ગુસ્સામાં આવું એને પગલું ભરી લીધું હોય તોય આપણે માની લીધું, પરંતુ એવી કંઈ ઘટના નથી બની, ટ્રક અડી નથી, તેમ છતાં પણ એ ભાઈ આટલી બધી દાદાગીરી જે છે એ રોડ ઉપર બતાવે અને આજુબાજુમાં લોકો અટકાવે તો એમને એમ કે ભાઈ હું મરી જ ગયો તો શું તમે કરી લેત ને આ ને તે, વરી પાછા જીયા પછી પાઇપ લઈને આવીને વરી પાછા પાઇપથી માર મારે, કાચને ફોડી નાખે, તો એ તો યોગ્ય નથી મિત્રો.
આવ્યો, મારે ખાલી સાઈડથી સાઈડ દબાઈને આગળ આવીને બોતલ લઈને મારી ગાડીના કાચ ફોડી નાખ્યા અને મને મારવા માંડ્યો. બે હાલત મને માર્યો, ગાડીના ટાયર નીચે નાખીને માર્યો. પછી આ પબ્લિકે વચ્ચે પડી, એક ભાઈ ડ્રાઈવર મારો ભાઈબંધ આવ્યો, એણે મને બચાવ્યો. એને પછી એ ગાડી આગળ લઈ જાય, એક પાઇપ લઈને આવ્યો, મારી ગાડીના પૂરા કાચ તોડી નાખ્યા અને પાઇપથી મને મારવા માંડ્યો. હું ભાગીને જાન છૂટી. બધા રબારી ભાઈ આવ્યો, મને ગાડીમાં બેહાડીને થોડો આમ ફેરવીને લઈને આવ્યો તો પાછો. મારો કોઈ વાંક નથી, કોઈ મારી ગલતી નહીં, કોઈ એની ગાડી અડી નહીં, કશું જ નહીં. ખાલી ફોકટના એની દાદાગીરી હાથે મને માર્યો છે.
કેટલા લોકો હતા?
આ એક જ ભાઈ હતો.